ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદમાં પોતાના પુસ્તક ચેલેન્જીસ ઇન્સ્પાયર મીના ગુજરાતી એડિશનના વિમોચન પ્રસંગે એક ભાવુક અને મક્કમ સંબોધન આપ્યું. આ પુસ્તક, જે તેમના જીવનના અનેક પડકારો અને સફળતાઓની કથા છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. આનંદીબેને પોતાના અનુભવો શેર કરતા કહ્યું કે આ પુસ્તકની કિંમત 1000 છે અને તેમાંથી મળનારી તમામ રકમ પીડિત દીકરીઓના શિક્ષણ અને કલ્યાણ પર ખર્ચવામાં આવશે. આ પુસ્તકમાં તેમણે પોતાના બાળપણની વાતો જાતે લખી છે, જ્યારે બાકીનું કામ તેમના સ્ટાફે કર્યું છે. આ પ્રસંગે આનંદીબેને તેમના જીવનના અનેક પ્રસંગોને યાદ કર્યા અને શિક્ષણ, મહિલા સશક્તિકરણ, ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ અને દારૂબંધી જેવા વિષયો પર ખુલીને વાત કરી. તેમણે કહ્યું, પાર્ટીએ અનેક કાર્યકર્તાઓનું ઘડતર કર્યું છે. ભ્રષ્ટાચાર અડ્ડો બને તો કોઈના ઘરે કોઈ આવતું નથી, પણ સારું કામ કરશો તો બધાઓ તમારા ઘરે આવશે. આ વાતમાં તેમની અડગતા અને સમર્પણની ઝલક જોવા મળી હતી. આનંદીબેને ભાવુક થઈને કહ્યું કે જ્યારે હું શિક્ષણ મંત્રી હતી ત્યારે આદિવાસી વિસ્તારની શાળાઓમાં શિક્ષકો જવા માટે ડરતા હતા. આજે તે જ વિસ્તારોમાંથી હજારો બાળકો એન્જિનિયર, ડોક્ટર અને અધિકારી બન્યા છે. એ જોઈને મારું હૃદય ગર્વથી ભરાઈ જાય છે. તેમણે ઉમેર્યું કે શિક્ષણ સહાયકની ભરતીમાં મેરિટ આધારે નિમણૂક કરવાનું નક્કી કર્યું ત્યારે પાર્ટીના કેટલાક લોકોએ તેમને ધમકાવી હતી. મીટિંગ બાદ માત્ર 5 લોકો હતા, પણ મેં કહ્યું કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાનું સૂત્ર છે તો શરૂઆત શિક્ષણથી જ કરવી પડશે. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા પછી ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર ખતમ થયો. આ વાતને સમર્થન આપતા તાજેતરના એક અહેવાલમાં જણાવાયું છે કે ગુજરાતમાં આદિવાસી વિસ્તારોમાં શિક્ષણનું સ્તર નોંધપાત્ર વધ્યું છે અને આનંદીબેનના સમયમાં શરૂ થયેલી યોજનાઓ આજે પણ ચાલુ છે. તેમણે એક દિવસ પહેલા મધ્ય ગુજરાતના પ્રવાસમાં પણ આવી જ વાત કરી હતી, જ્યાં તેમણે કહ્યું કે ગુજરાતમાં 50,000થી વધુ યુનિટ્સ હતા, પણ કેટલાક કામો હાલ બંધ છે. એ મંત્રીઓનું કામ છે કે તેને ફરી શરૂ કરે. આનંદીબેને અમિત શાહ વિશે કહ્યું કે અમિતભાઈને આપણે ચાણક્ય કહીએ છીએ. કોને આગળ લઈ જવો અને કોને નહીં એ તેમનાથી સારી રીતે કોઈ નથી જાણતું. જ્યારે હું મુખ્યમંત્રી બની ત્યારે નરેન્દ્રભાઈએ કહ્યું કે ગૃહ ખાતું અમિતભાઈને આપજો, ભલે બદલી કરે, અને તેમના સમયમાં અમિતભાઈએ ઉત્તમ કામ કર્યું છે. તેમણે ઉમેર્યું કે રાજ્યપાલ નિમણૂક પછી તેમણે નરેન્દ્ર મોદીને મળીને આંગણવાડી અને પ્રાકૃતિક ખેતી જેવા કામોનું સૂચન કર્યું હતું. આનંદીબેને ઉત્તર પ્રદેશમાં તેમના કાર્યો વિશે વિસ્તારથી વાત કરી. અયોધ્યામાં પહેલા એક આંગણવાડી નહોતી, આજે 75 નવી આંગણવાડી તૈયાર થઈ રહી છે. આવનારા સમયમાં નાના બાળકો ત્યાં અભ્યાસ કરશે. તેમણે કહ્યું કે રાજભવનમાં પહેલા 100 બાળકોની શાળા ચાલતી હતી, આજે 200 બાળકો અભ્યાસ કરે છે. પોલીસ કર્મચારીઓના બાળકોને લેવા લાવવા માટે ખાસ બસ ગોઠવી. જનસહયોગથી 12 લાખના ખર્ચે ઇસરો અભ્યાસ કરવામાં આવશે.
તેમણે ઉમેર્યું કે ઉત્તર પ્રદેશમાં 33 વધુ યુનિવર્સિટી છે. હું રાજભવનમાં વીસીને બોલાવીને કામગીરીની સમીક્ષા કરું છું અને દર વખતે નવું કામ સોંપું છું. આજે સાત યુનિવર્સિટી વર્લ્ડ રેન્કિંગમાં છે. રાજ્યપાલ તરીકે પદ સંભાળ્યા બાદ તેમણે દરેક યુનિવર્સિટીને પાંચ ગામ ગોદ લેવડાવ્યા. આજે તે ગામોનું શિક્ષણ અને જીવન ધોરણ બદલાઈ ગયું છે. આજે ઉત્તર પ્રદેશમાંથી 4 લાખ લોકો ટીબીમાંથી બહાર આવ્યા છે. આનંદીબેને કહ્યું કે રાજભવનમાં પ્રતિષ્ઠા કોઈને ખબર નથી. રાજભવનમાં કોઈને અન્યાય ન થવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ રાજભવનમાં આવી પોતાની ફરિયાદ કરી શકે છે. ઉત્તર પ્રદેશનું રાજભવન પહેલેથી જ લોકભવન બન્યું છે. આનંદીબેને દારૂબંધી પર કહ્યું કે આજે અમુક અખબારોમાં લખાય છે કે ગુજરાતમાં દારૂબંધીમાં છૂટ આપવાની વાત છે. હું કહેવા માંગુ છું કે ગુજરાતની દીકરીઓ નવરાત્રીમાં રાત્રે 4 વાગ્યા સુધી નિર્ભય ગરબા રમી શકે છે, એનું એકમાત્ર કારણ દારૂબંધી છે. ઉત્તર પ્રદેશમાં પણ લોકો દારૂ છોડી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી રહેવી જોઈએ. આ વાતને સમર્થન આપતા તાજેતરના અહેવાલોમાં જણાવાયું છે કે ગુજરાતમાં દારૂબંધીને કારણે મહિલા સુરક્ષા અને સામાજિક સ્થિરતા વધી છે. આનંદીબેનના સમયમાં આ નીતિને વધુ મજબૂત કરવામાં આવી હતી. તેમના પુસ્તકમાં પણ આ વિષય પર વિસ્તારથી ચર્ચા છે. આ પુસ્તક વિમોચન પ્રસંગે અમિત શાહે પણ આનંદીબેનના કાર્યોની પ્રશંસા કરી અને કહ્યું કે તેમના પડકારો તેમને પ્રેરિત કરે છે.